જય હિન્દ, જય ભારત મિત્રો. તો સ્વાગત છે આપણું મારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ભણવાનું છે ભારતના નદીતંત્ર વિશે, બરાબર છે? એના અલગ અલગ કન્સેપ્ટ લઈને આવ્યો છું, જેમ કે નદીતંત્ર એટલે શું, નદી એટલે શું, નદીતંત્રના પ્રકાર, નદીના પ્રકાર, પછી નદીની અવસ્થા અને તબક્કા. આ વિશે આપણે શાંતિથી ભણવાનું છે. તો એક એક કરીને આપણે કન્સેપ્ટ સમજવાની ટ્રાય કરીએ, બરાબર છે? સૌથી પહેલા નદીતંત્ર. નદીને ઇંગ્લિશમાં કહેવાય રિવર અને નદીતંત્રને ઇંગ્લિશમાં કહેવાય રિવર સિસ્ટમ, બરાબર છે? સ્ટાર્ટ કરીએ આપણે નદીને, નદીથી. તો જો તમને ખબર હોય, જો નદી છે, નદી મેક્સિમમ નદીઓનું મૂળ, જે કે મૂળ જ્યાંથી નદી ઉદ્ભવતી હોય એ હોય કાં તો ગ્લેશિયર કાં તો કોઈ ઊંચાણવાળો ભાગ. ગ્લેશિયર એટલે પર્વત, કોઈ પર્વત હોય કાં તો કોઈ ઊંચાણવાળો ભાગ હોય જ્યાંથી એને સ્લોપ મળે, ઢાળ મળે અને એ રીતે નદી વહન કરે, બરાબર છે? તો હું એ લખ્યું છે, નદી એટલે શું? કે ઊંચાણવાળા ભાગથી નીચાણવાળા ભાગ તરફ વહેતો પાણીનો અવિરત પ્રવાહ. ઊંચાણવાળા ભાગથી, જો આ ઊંચાણવાળો ભાગ છે ત્યાંથી નીચાણવાળા ભાગ તરફ વહેતો પાણીનો અવિરત પ્રવાહ. અને આ પાણી કેમ, એટલે આની પાછળનું કારણ શું? તો કે ગુરુત્વાકર્ષણને કારણે, બરાબર છે? ગુરુત્વાકર્ષણને લીધે ઊંચાણવાળા ભાગથી નીચાણવાળા ભાગ તરફ વહેતો પાણીનો અવિરત પ્રવાહ, જેને આપણે નદી તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ નદી તંત્ર. તો જો અલગ અલગ નદીઓ ભેગી થાય, અલગ અલગ નદીઓ ભેગી થાય અને એક નદી તંત્ર બનાવે, જેને આપણે બીજું નામ કહીએ છીએ. આનું નામ છે બીજું અપવાહ તંત્ર. શું નામ છે આનું? અપવાહ તંત્ર. અપવાહ તંત્ર, બરાબર છે? નદી તંત્રનું બીજું નામ છે અપવાહ તંત્ર. તો નદી તંત્ર એટલે અલગ અલગ નદીઓ ભેગી થઈને એક એમનું તંત્ર બનાવે, એટલે કે નદીઓ, બધી નદીઓ ભેગી થઈને એક શાખા બનાવે, જેને અપવાહ તંત્ર કે નદી તંત્ર તરીકે. નદી તંત્ર અને અપવાહ તંત્રના પ્રકાર છે અલગ અલગ જાતના નદી તંત્ર. જેમ કે પહેલું છે વૃક્ષાકાર નદી તંત્ર. પહેલા આપણે પ્રકાર જોવાના છે નદી તંત્રના. વૃક્ષાકાર નદી તંત્ર, આયતાકાર નદી તંત્ર, જાળીઆકાર નદી તંત્ર, કેન્દ્રગામી નદી તંત્ર, કેન્દ્ર ત્યાગી નદી તંત્ર અને વલયાકાર. તો આ છ પ્રકાર આપણે યાદ રાખવાના છે, મેન્સમાં પૂછે છે એટલા માટે. વૃક્ષાકાર નદીતંત્ર, આયતાકાર નદીતંત્ર, કેન્દ્રગામી નદીતંત્ર, કેન્દ્ર ત્યાગી નદીતંત્ર, જાળીઆકાર નદીતંત્ર અને વલયાકાર નદીતંત્ર, બરાબર છે? એક એક કરીને આપણે જોઈએ છે. વૃક્ષાકાર નદીતંત્ર. તો જો મેં અહીંયા નીચે ઉદાહરણ તરીકે તમને બતાવ્યું છે કે વૃક્ષાકાર નદીતંત્ર કોને કહેવાય. જો સમજો, વૃક્ષાકાર નદીતંત્ર એટલે શું? એક મુખ્ય નદી છે, સમજો આ સાબરમતી નદી છે, આ મુખ્ય નદી છે, એને કોઈ એની અન્ય સહાયક નદી મળે છે, એને પાછી બીજી કોઈ અન્ય સહાયક મળે છે, બરાબર છે? તો આ બધી અન્ય સહાયક સહાયક મળીને એ કેવું આકાર બનાવે છે? જો આ મુખ્ય નદી છે, મુખ્ય નદીને અલગ અલગ એની સહાયક સહાયક પ્ર પ્ર સહાયક નદી મળીને એને એક વૃક્ષ જેવો આકાર બનાવે, બરાબર છે? એટલે આનું નામ પડ્યું વૃક્ષાકાર નદીતંત્ર, બરાબર છે? જેમાં કયું કયું આવી શકે? ગંગા નદી, ગોદાવરી નદી અને સાબરમતી નદી છે ને. સાબરમતી નદી છે એને અહીંયા હાથમતી મળી, બરાબર છે? અહીંયા બીજી અલગ અલગ સિંગવડો મળી, બરાબર છે? હાથમતી, સાબરમતી, બધી અલગ અલગ નદીઓ મળીને એને એક વૃક્ષ જેવું આકાર બનાવ્યું, બરાબર છે? એટલે એ નદીઓને ભેગી કરો ને તો એક વૃક્ષ આકાર ટાઈપનું બને, તો એ વૃક્ષાકાર નદીતંત્ર છે. એમાં ઉદાહરણમાં શું શું આવી શકે? વૃક્ષાકાર નદીતંત્રમાં ગંગા નદીતંત્ર, ગોદાવરી અને સાબરમતી, બરાબર છે? તો એને વૃક્ષાકાર નદીતંત્ર કહેવાય છે. હવે સેકન્ડ નંબરનું છે આયતાકાર નદીતંત્ર. આયતાકાર નદીતંત્ર એટલે વિંધ્યાચલની આજુબાજુ જેટલી નદીઓ વહે છે ને એને આપણે આયતાકાર નદીતંત્ર કહીએ. તો આયતાકાર નદીતંત્ર એટલે શું? તો જો, આયતાકાર નદીતંત્ર એટલે એવું નદીતંત્ર જે સમજો કે આ એની મુખ્ય નદી છે ને, એ નદીને સહાયક નદી એના કાટખૂણે મળે. મુખ્ય નદીને તેની સહાયક નદી કાટખૂણે મળે છે. જો આ એની મુખ્ય નદી છે તો એની આ સહાયક નદીઓ જે બધી છે એને ક્યાં મળશે? કાટખૂણે મળશે. ક્યાં મળશે? કાટખૂણે મળશે. પણ આ બધી સહાયક નદીઓ ક્યાંથી નીકળશે? ભૂતિરાડોની વચ્ચેથી નીકળશે. જો આયતાકાર અને જાળી આકારમાં બહુ જ નોર્મલ ફેર છે, બાકી બંને સેમ જ છે. જો જાળી આકાર પણ છે ને એ પણ કાટખૂણે જ મળે છે. જો એની મુખ્ય નદીને એની સહાયક નદીઓ બધી કાટખૂણે મળે છે. જ્યારે આયતાકાર નદી તંત્રને બી એની મુખ્ય નદીની જે સહાયક નદીઓ છે એ બધી કાટખૂણે મળે છે, બરાબર? પણ આયતાકાર નદી તંત્ર જે છે એ સહાયક નદીઓ જે છે ને ભૂતિરાડોની વચ્ચેથી નીકળે છે, જ્યારે આ જે જાળી આકાર નદી તંત્ર છે ને એ નદીઓ ડાયરેક્ટ જ કોને મળે છે? એની મુખ્ય નદીને મળે છે. તો બંનેમાં ફરક એટલો જ છે કે આયતાકાર એટલે કે મુખ્ય નદીને સહાયક નદીઓ ભૂતિરાડોની વચ્ચેથી કાટખૂણે મળે છે, જ્યારે જાળી આકારમાં મુખ્ય નદીને સહાયક નદીઓ ડાયરેક્ટ કાટખૂણે મળે છે. તો આપણે જોઈ લીધું આયતાકાર નદી તંત્ર અને જાળી આકાર નદી. જાળી આકાર નદી તંત્રના ઉદાહરણમાં આપણે લઈ શકીએ હિમાલયનો ઉપરી ક્ષેત્રમાં વહેતી નદીઓ. હવે હિમાલયના ઉપરી ક્ષેત્રમાં એટલે કઈ આવી શકે? સિંધુ છે, ઝેલમ છે, ચિનાબ, આ બધી હિમાલય અથવા તો હિમાલયના ઉપરી ક્ષેત્રમાં વહે, એટલે એને જાળી આકાર નદી તંત્ર આપણે કહી શકીએ છીએ. હવે હજુ આગળ જોઈએ આપણે, જો વૃક્ષાકાર થઈ ગયું, આયતાકાર થઈ ગયું, જાળી આકાર થઈ ગયું. હવે જોઈએ કેન્દ્રગામી અને કેન્દ્ર ત્યાગી. આ બેમાં બી એકદમ થોડોક જ ડિફરન્સ છે, બાકી બે સેમ જ છે. જો અહીંયા જોઈએ આપણે કેન્દ્રગામી નદી તંત્ર. કેન્દ્રગામી નદી તંત્ર એટલે કેવું નદી તંત્ર? કેન્દ્રગામી નદી તંત્ર એટલે સૌથી પહેલા આવી નદીઓ જે છે ને એ ઢાળવાળી જગ્યાથી નીકળે. જો આ ઢાળ છે, બરાબર છે, ત્યાંથી ઉદ્ભવે છે અને સામ સામે જો એક અહીં એક ઢાળ અહીંથી જાય છે આમ, બરાબર છે. ઢાળવાળી નદીઓ ઢાળ પરથી ઉતરીને ડાયરેક્ટ જ ક્યાં નીચે આમ સ્લોપ તરફ વહે છે, બરાબર છે. તો એને કેન્દ્રગામી કીધું. જેમ કે તિબેટ, લદાખ અને કંબોડિયા વિસ્તાર જે બધા છે, તિબેટ એટલે આમ ઢાળવાળો છે, તમને ખ્યાલ હશે, બરાબર છે. આ બધી નદીઓ આમ ઢાળ બાજુ વહે છે અને કેન્દ્રને મળે છે બધી નદીઓ, બરાબર છે. તો એને કહેવાય છે કેન્દ્રગામી, એટલે કેન્દ્ર તરફ મળે છે આ બધી નદીઓ. એક નદી અહીંથી આવે છે, અહીંથી આવે છે, અહીંથી આવે છે, આ બધી નદીઓ જે છે એ આવીને એક જગ્યાએ ભેગી થાય છે, એટલું નામ છે કેન્દ્રગામી. જ્યારે બીજી નદીઓ છે કેન્દ્ર ત્યાગી. કેન્દ્ર ત્યાગી એટલે આ જે ઉદ્ભવ સ્થાન છે ને ત્યાંથી એનો ત્યાગ કરશે, એટલે કે કેન્દ્રનો ત્યાગ કરશે, કેન્દ્ર ત્યાગી નદી તંત્ર. હવે એમાં શું છે? જો સૌથી પહેલા આ નદીઓ જે છે એ આમ ઢોળ ઢાળવાળી જગ્યાથી ઉપર ચડતી હશે એટલા માટે, બરાબર છે? જેમાં આપણે સૌરાષ્ટ્ર જો ઉપસેલા ભાગમાંથી નદી નીકળી કેન્દ્રનો ત્યાગ કરે છે, એટલે આ નદી અહીંથી આમ નીકળતી હશે. જો ઉપસેલા ભાગમાંથી નદી નીકળે છે, અહીંથી એનું એ છે અને ઉપસેલા ભાગમાંથી નદી નીકળે અને અહીંયા એનું કેન્દ્ર છે એનો ત્યાગ કરે છે, બરાબર છે? જ્યારે આ જે છે ને એ ઉપસેલા ભાગમાંથી નદી અંદર આવે છે, વહે છે, એટલા માટે જો આમ જાય છે એટલે કેન્દ્રનો ત્યાગ કરે છે, એ આમ આવતી એટલે કેન્દ્રગામી બની જાય, બરાબર છે? સૌરાષ્ટ્રનું નદીતંત્ર એવું જ છે, બરાબર છે? જેમ કે અલગ અલગ નદીઓ છે, આજી છે, સિંગવડો છે, ધાતરવડી છે, ફાલકુ છે, બરાબર છે? અલગ અલગ નદીઓ છે, એ બધી શું છે? કેન્દ્ર ત્યાગી, કે કેન્દ્રનો ત્યાગ કરીને કઈ જાય છે? ઉપસેલા ભાગમાંથી નદી નીકળીને કેન્દ્રનો ત્યાગ કરે છે. એમાં સૌરાષ્ટ્રનું નદી. હવે જો અલગ અલગ ત્યાગ કરશે, અલગ અલગ નદીઓ બનશે એટલે પૈડા જેવો આકાર બનશે, એટલે એને પૈડાકાર નદીતંત્ર પણ કહે છે. અને જો અહીં જોશો ને તો એક ત્રિજ્યા બનાવશે, આર બનાવી ત્રિજ્યા, એટલે એને ત્રિજ્યાકાર નદીતંત્ર પણ કહે છે. તો આ જોયું આપણે કેન્દ્ર ત્યાગી નદીતંત્ર. હવે વાત કરીએ આપણે વલયાકાર નદીતંત્ર. વલયાકાર નદીતંત્ર એટલે કેવું કે પર્વતોને વક્ર આકારે કાં તો ચાપ આકારે, વક્ર આકારે કાં તો ચાપ આકારે છેદીને રસ્તો બનાવીને પછી વહે છે. તો આવી નદીઓને આપણે વલયાકાર નદીતંત્ર કહે છે. અને એક વસ્તુ કે વલયાકાર નદીતંત્ર એ ભારતમાં જોવા મળતું નથી. ભારતમાં આ પ્રકારનું નદીતંત્ર જોવા મળતું નથી, પણ આપણા સિલેબસમાં છે એટલે આપણે યાદ રાખવું પડે કે પર્વતોને વક્ર આકારે છેદીને રસ્તો બનાવીને વહે તો આવી નદીને આપણે વલયાકાર નદીતંત્ર કહીએ છીએ. તો આપણે શું જોયું અહીંયા? નદીતંત્ર, નદી, નદી એટલે શું? એ નદીતંત્રના પ્રકારો. ફરી એકવાર આપણે ફટાફટ જોઈએ. વૃક્ષાકાર નદીતંત્ર, આયતાકાર નદીતંત્ર, જાળીઆકાર નદીતંત્ર, કેન્દ્રગામી, કેન્દ્ર ત્યાગી અને વલયાકાર. વૃક્ષાકાર નદીતંત્રમાં ગંગા નદી, ગોદાવરી નદી, સાબરમતી નદી. આયતાકારમાં વિંધ્યાચલ, જાળી આકારમાં હિમાલયના ઉપરી ક્ષેત્રમાં જેટલી નદીઓ હોય છે બધી. કેન્દ્રગામીમાં સૌરાષ્ટ્રની નદી અને કેન્દ્ર ત્યાગીમાં, જો કેન્દ્રગામી અને કેન્દ્ર ત્યાગી બંનેમાં આપણે સૌરાષ્ટ્રની નદી લઈ શકીએ. અને વલય આકાર એ તો ભારતમાં જોવા મળતી નથી, પણ વલયાકાર નદી તંત્ર એટલે શું? તો આપણે યાદ રાખવાનું કે પર્વતોને વક્ર આકારે કાં તો ચાપ આકારે છેદીને પછી રસ્તો બનાવીને આવી નદી વહે છે. હવે આપણે આગળ જોઈએ છે નદીના. તો હવે આપણે જોઈએ આગળ નદીના પ્રકાર વિશે. તો નદીના પ્રકારમાં જો એક છે બારમાસી નદી, એક છે મોસમી નદી અને એક છે અલ્પજીવી નદી, બરાબર છે? ત્રણ નદી આપણે યાદ રાખવાની છે મેન. તો સૌથી પહેલા જોઈએ નદીના પ્રકારમાં બારમાસી નદી. બારમાસી નદી એટલે સિમ્પલ, નામમાં જ છે બારમાસી નદી, બારે માસ નદીમાં પાણી જોવા મળે, સિમ્પલ. બારમાસી નદીમાં શું હોય? બારે માસ નદીમાં પાણી જોવા મળે. આવી નદી કોઈ દિવસ સુકાય નહીં. આવી નદીનું ઉદ્ગમ સ્થાન, ઉદ્ભવ પૂછે, ઉદ્ભવ ક્યાંથી હોય? કોઈ ગ્લેશિયરમાંથી એનો ઉદ્ભવ હોય. ગ્લેશિયર એટલે મોટા મોટા પર્વતો, બરાબર છે? ગ્લેશિયરમાંથી એનો ઉદ્ભવ હોય. હિમાલય જેને કહે ને બરફ આચ્છાદિત વિસ્તાર, ત્યાંથી એનો ઉદ્ભવ હોય, બરાબર છે? અને આવી નદી બાર આવી નદીમાં પાણી બારે માસ જોવા મળે. આવી નદી કોઈ દિવસ સુકાય નહીં. તો આવી નદીને બારમાસી નદી. હવે એના ઉદાહરણમાં જોઈ લઈએ આપણે ગંગા નદી, સિંધુ નદી, યમુના, ગોદાવરી, એટલે જેટલી બી નદીઓ હિમાલયમાંથી નીકળે છે, સિંધુ, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ, સતલજ, ગંગા, બ્રહ્મપુત્રા, ગોદાવરી, આ બાજુ યમુના, ગંગા, ગંગાની જેટલી સહાયક છે બધી નદીઓ કોઈ દિવસ સુકાતી નથી, એટલે એને કહેવાય છે બારમાસી નદી. બરાબર છે? બારે માસ આવા નદીમાં પાણી જોવા મળે છે. બરાબર છે? સેકન્ડ નંબરની નદી જોઈએ મોસમી નદી કાં તો હંગામી નદી. મોસમ પ્રમાણે, એટલે જેવું ચોમાસું આવે જેવું ચોમાસું આવે એવું નદીમાં પાણી હોય. ચોમાસું પતતા પહેલા કાં તો પત્યા પછી નદી સુકાઈ જાય, તો આવી નદીને મોસમી નદી કાં તો હંગામી નદી તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે? પહેલી જોઈ બારમાસી નદી, બારે માસ નદીમાં પાણી જોવા મળે. બીજી જોઈ મોસમી અથવા હંગામી નદી, એટલે કેવી નદી કે આવી નદી ખાલી ઋતુ આવતા કે મોસમ પ્રમાણે એ નદી સ્થાન લે અને મોસમ એટલે કે વરસાદ જતો રહે તે નદી પણ સુકાઈ જાય છે. હવે અલ્પજીવી નદી એટલે એ બી સેમ એવી છે મોસમી નદી જેવી કે ચોમાસું આવતા નદીનું જળસ્તર જોવા મળે. ચોમાસું આવે ત્યારે નદીનું જળસ્તર જોવા મળે. ચોમાસું જેવું સમાપ્ત થાય એવી નદી સુકાઈ જાય. ચોમાસું જેવું સમાપ્ત થાય એવી નદીનો સુકાઈ જાય, તો આવી નદીને અલ્પજીવી નદી કહે છે. મોસમી નદી, હંગામી નદી અને અલ્પજીવી નદીમાં કોઈ ફેર નથી, બંને સેમ જ છે. પણ મોસમી નદી એટલે કે મોસમ પ્રમાણે અને અલ્પજીવી નદી એટલે કે ચોમાસું આવે, નદીનું જળ સ્તર જોવા મળે અને ચોમાસું સમાપ્ત થાય એની પહેલા કાં તો ચોમાસું સમાપ્ત થયા પછી નદી શું થાય? સુકાઈ જાય છે. બરાબર છે? તો આ જોયું આપણે નદીના પ્રકાર. હવે થર્ડ નંબરનો પોઈન્ટ છે એ છે નદીની અવસ્થા અને એના તબક્કા. બરાબર છે? એના વિશે આપણે જોઈએ. નદી છે, નદી એની તો એની પણ તબક્કા છે ને અવસ્થા છે. જો આજે ક્વેશ્ચન છે ને પૂછી શકે છે હા મેન્સમાં, નદીની અવસ્થા અને તેના તબક્કા વિશે જોઈએ આપણે આગળ. જો ટોટલ એને ત્રણ ઝોનમાં વેચ્યા છે, ઝોન એ, ઝોન બી, કેમ કે તબક્કા છે ને એટલે આ રીતે આપણે એને ભણવાનું છે, બરાબર છે ને? ઝોન સી, આ રીતે. એટલે પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો, ત્રણ તબક્કામાં આપણે આખા નદીની અવસ્થાને જોવાની છે. સૌથી પહેલો તબક્કો જોઈએ. યાદ રાખવાનું છે નદી ક્યાંથી ઉદ્ભવે છે. નદી જ્યાંથી ઉદ્ભવે તેને નદીનું મૂળ કહે છે. શું કહે છે? નદી જ્યાંથી ઉદ્ભવે તેને નદીનું મૂળ કહે છે અને નદીનો જ્યાં અંત થાય તેને નદીનું મુખ કહે છે. પહેલા આ બે યાદ રાખવાનું છે. આપણે યાદ રાખીએ કે મુખ, મુખમાંથી બધી વસ્તુની આપણે ખાવાનું ખાઈએ તો મુખ, પણ એવું નથી. નદીનો ઉદ્ગમ સ્થાન એને નદીનું મૂળ કહેવાય અને એનો સમાપ્તિ સ્થાન એને નદીનું મુખ કહેવાય. બરાબર છે? આ પહેલા બે વસ્તુ. હવે સ્ટાર્ટ કરીએ કે નદી જે છે એ કોઈ પણ પર્વત કાં તો ઊંચાણવાળા વિસ્તારમાંથી શું થાય છે? ઉદ્ભવે છે. બરાબર છે? તો આ એનો ઝોન એ થઈ ગયો. આ કોઈ ઊંચાણવાળો વિસ્તાર છે ત્યાંથી નદી ઉદ્ભવી. બરાબર છે? હવે આ નદી ઉદ્ભવશે એટલે આ નદી શું કરશે? ઊંચાણવાળા ભાગથી આમ નીચાણવાળા ભાગ તરફ આવશે અને આવતા દરમિયાન અહીંયા જે આ ભાગ જે છે, આ ભાગ એનું શું કરશે? ખવાણ કરશે અને ધોવાણ કરશે. કેમ કે તમે જોયું હશે, નદી હોય, નદી એ જોડે શું લાવે? કાપ લાવે. એટલે શું થાય? આ જે આ જે વિસ્તાર છે એનું શું કરે? ખવાણ કરે અને ધોવાણ કરે. સૌથી પહેલા જોવાનું કે જો નદી જે છે એ ઉપર ઊંચાઈવાળા ભાગથી છે, એટલે એની ઊંચાઈ કેવી? વધારે, ઢાળ કેવો? વધારે અને ગતિ કેવી? વધારે. તો ઝોન એમાં શું છે? જો સૌથી પહેલા ઝોન એમાં નદીનું મૂળ જોવા મળે છે, બરાબર છે? અને ઝોન એમાંથી જ નદીનો શું થાય છે? ઉદ્ભવ ઊંચાણવાળા વિસ્તારમાંથી થાય છે. સેકન્ડ નંબરમાં ઊંચાઈ કેવી છે? વધારે, ઢાળ કેવો છે? વધારે, ગતિ કેવી છે? વધારે. અહીંયા નદીનો ફોર્સ કેવો હશે? ગતિ કેવી હશે? એકદમ વધારે હશે. ઊંચાઈ કેવી? વધારે, ઢાળ કેવો? વધારે. અને આ જ ઝોનમાં શું કરે છે નદી? ખવાણ અને ધોવાણ બંને કરે છે, બરાબર છે? એટલે નદી શું કરશે? આને શું કરશે? આ જે ભાગ છે એને શું કરશે? કોતરશે. શું કરશે? કોતરશે. આનું ધોવાણ કરશે, આનું ખવાણ કરશે, બરાબર છે? તો આ ઝોન એ આટલું યાદ રાખવાનું છે કે નદી સૌથી પહેલા નદીનું મૂળ છે, નદીનું ઉદ્ગમ સ્થાન છે, નદી ઊંચાણવાળા વિસ્તારમાંથી નીચાણવાળા વિસ્તાર તરફ આ ઝોનમાંથી થઈને જાય છે, ઊંચાઈ વધારે છે, ગતિ વધારે છે અને ઢાળ વધારે છે. અને આ જ ઝોનમાં એ શું કરે છે? એનું ખવાણ અને ધોવાણ કરે છે. હવે વાત કરીએ આપણે ઝોન બી ની. આ ઝોન એ થઈ ગયું. હવે ઝોન બી ની વાત કરીએ. ઝોન બી એટલે શું છે? આ જો આ ઊંચાણવાળો, હવે આવી ગયો નીચાણવાળો ભાગ. હવે આ નદી જેટલું બી અહીંથી આવી હશે ને આ જે કોતરેલું હશે એનો કાપ જે હશે એ કાપને શું કરશે? અહીંયા પાથરી દેશે. શું કરશે? પાથરી દેશે. એટલે કાપનું શું કરશે અહીંયા? નિક્ષેપ, સોરી, પરિવહન કરશે. શું કરશે? ટ્રાન્સપોર્ટેશન. એટલે અહીંથી જેટલો કાપ આવ્યો હશે એ બધા જ કાપને અહીંયા શું કરી દેશે? ટ્રાન્સપોર્ટેશન, એટલે કે શું કરી દેશે? ઠાલવી દેશે. શું કરી દેશે? ઠાલવી દેશે. આ બધા જ કાપને અહીં ઠાલવી દેશે. ઝોન બીમાં શું થાય છે કે ઢસડીને લાવેલો જેટલો બી કાપ છે એ કાપનું શું કરશે? પરિવહન કરશે. શું કરશે? ટ્રાન્સપોર્ટેશન કરશે નદી, બરાબર છે? ઝોન એમાં શું થયું? નદીનું ખવાણ અને ધોવાણ, અરે આ પર્વતનું ખવાણ અને ધોવાણ કર્યું અને એનો જેટલો બી કાપ હતો એ બધો જ કાપ લાવીને ઝોન બીમાં એને ટ્રાન્સપોર્ટેશન એટલે કે પરિવહન કરી દીધું. હવે ઝોન સીમાં શું થાય છે? ઝોન સીમાં અહીંયા કાપ પથરાઈને પછી હવે નદી આગળ વધશે. ઝોન સીમાં એકદમ સમુદ્રને સમાંતર આવી જશે નદી. અહીંયા સમુદ્ર છે, એને એકદમ સમાંતર આવી જશે અને અહીંયા સર્પાકાર રીતે વહન કરશે નદી. કેવી રીતે કરશે? સર્પાકાર રીતે શું કરશે? નદી વહન કરશે. અને પછી સર્પાકાર રીતે વહન કરીને એની અલગ અલગ શાખામાં વેચાઈ જશે. એની પ્રશાખા, એની પ્રશાખા, એની પ્ર પ્રશાખા અને એ શું બનાવી દેશે? એક સમુદ્રમાં વહીને એક ડેલ્ટા આકાર બનાવી દેશે, બરાબર છે? અને એનો અંત કઈ થઈ જશે? સમુદ્રમાં થઈ જશે. અને કેવો આકાર બનાવશે? ડેલ્ટા આકાર બનાવશે ઝોન સીમાં, બરાબર છે? તો ઝોન સીમાં શું લખ્યું છે? જો આ ઝોનમાં નદી સર્પાકાર રીતે શું કરે છે? વહન કરે છે અને સમુદ્રમાં મળીને શું બનાવે છે? ડેલ્ટા બનાવે છે. તો ફરીથી એકવાર નદીની અવસ્થા આપણે સમજી લઈએ. ઝોન એમાં શું કરશે? સૌથી પહેલા ઝોન એ એટલે નદીનું મૂળ સ્થાન, બરાબર છે? જ્યાંથી નદીનો ઉદ્ગમ થાય છે, બરાબર છે? ઉદ્ગમ સ્થાન.
અહીંયા એની ઊંચાઈ વધારે, ઢાળ વધારે, ગતિ વધારે, એટલે શું કરશે? અહીંયા નદીનો ફ્લો ફાસ્ટ હશે, ફાસ્ટ હશે. સાથે સાથે નદી આ વિસ્તારને શું કરશે? એનું ખવાણ કરશે અને ધોવાણ કરશે. અને આ ખવાણ ધોવાણ કરીને અહીંનો જેટલો બી કાપ હશે, બરાબર છે, એ કાપનું ઝોન બીમાં ટ્રાન્સપોર્ટેશન એટલે કે પરિવહન કરશે, બરાબર છે. આ પરિવહન કરશે અને હવે આ જ કાપ પરિવહન કર્યા પછી નદી આગળ વધશે અને અહીંયા એ સર્પાકાર રીતે શું કરશે? વહન કરશે અને અંતે એની અલગ અલગ શાખામાં વહેંચાઈને સમુદ્રમાં એનો અંત થઈ જશે. અને આને શું કહે છે? નદીનું મુખ કહે છે, જે ડેલ્ટા આકારે શું કરશે? નદી સમુદ્રમાં મળીને ડેલ્ટા આકાર બનાવે છે. તો આ પ્રમાણે જોયું આપણે ભારતનું નદીતંત્ર, જેમાં આપણે જોયું નદીતંત્ર, બરાબર છે, નદીતંત્રના પ્રકાર, નદી, આ નદીના પ્રકાર, નદીની અવસ્થા. હવે આપણે આગળ શું જોઈશું? અલગ અલગ નદી વિશે જોઈશું, બરાબર છે.